Hello friends, Khatri Ke Zaykeમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક જ રેસીપીમાંથી બે રેસીપી બનાવીશું, એટલે કે એક રેસીપીમાં બે શાક બનાવીશું. આ માટે તમારે તાજા ટામેટાં લેવાના રહેશે ને એની સામે તમારે બેથી ત્રણ બટાકા લેવાના રહેશે. બટાકાની છાલ તમારે કાઢી નાખવાની રહેશે. ત્યાર પછી આપણે એક છીણીની મદદથી તેને છીણી કાઢવાના રહેશે. આ વખતે તમારે મીડિયમ સાઇઝની છીણીનો ઉપયોગ કરવાનો રહેશે. બધી છીણ સરસ રીતે થઈ જાય ત્યાર પછી આપણે આ છીણને સ્વચ્છ પાણીમાં ડૂબાડવાની રહેશે, જેથી એની અંદરનો બધો જ સ્ટાર્ચ નીકળી જાય. આ પ્રક્રિયા તમારે બેથી ત્રણ વખત કરવાની રહેશે. આ બધું પાણી હવે એમાંથી નીકળી જાય એટલે આપણે કાણાવાળા વાસણનો ઉપયોગ કર્યો છે ને આ ધોવાઈ જાય ત્યાર પછી આને સાઈડ પર નીતરવા માટે મૂકી દઈશું. હવે આપણે ટામેટાનો ઉપરનો ભાગ કાઢી નાખવાનો રહેશે અને ત્યાર પછી આ ટામેટાને અંદર સુધી કાપ પાડી દેવાના રહેશે. આ રીતે તમારે એને કાપ પાડવાના રહેશે. આ રીતે તમારે બધા જ ટામેટાની અંદર ઊંડે સુધી કાપ પાડવાના રહેશે, જેથી એની અંદર આપણે સ્ટફિંગ ભરી શકાય. હવે આપણે એક કઢાઈની અંદર તેલ ગરમ થઈ જાય ત્યાર પછી એની અંદર જીરું અને જીરું થઈ જાય ત્યાર પછી એની અંદર હિંગ નાખવાની રહેશે. ત્યાર પછી બટાકાની છીણ નાખ્યા પછી એની ઉપર તમારે હળદર અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું રહેશે. અને આ બંને વસ્તુ નાખ્યા પછી આપણે આ શાકને તરત જ હલાવી દેવાનું રહેશે, કારણ કે આ બટાકાની છીણ કઢાઈની અંદર નીચે ચોંટી જતી હોય છે, એટલે તરત ને તરત જ તમારે એને હલાવી કાઢવાનું રહેશે. આ શાકને થતાં પાંચથી દસ મિનિટ જેટલો સમય થાય છે. હવે આપણે થોડીક છીણ થઈ ગઈ છે તો આદુ લસણ મરચાંની પેસ્ટ અને આદુ લસણની પેસ્ટ આપણે નાખીશું ને વચ્ચે એને સાંતળી કાઢીશું. મસાલો સાંતળતી વખતે તમારે થોડુંક તેલ નાખવું હોય તો નાખી શકો છો. મસાલો સરસ રીતે થઈ જાય ત્યાર પછી એની ઉપર આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને ધાણા જીરું નાખ્યા પછી તમારે બે મિનિટ એને થવા દેવાનું રહેશે. હવે આપણી આ છીણ એકદમ સરસ રીતે ચડી ગઈ છે, એટલે છેલ્લે આપણે ગરમ મસાલો અને કોથમીર નાખવાની રહેશે અને ત્યાર પછી સરસ રીતે આપણે મિક્સ કરીને એને ઠંડુ પડવા માટે મૂકી દઈશું. આપણું આ બટાકાની છીણનું શાક તૈયાર થઈ ગયું છે. તે તમે રોટલી સાથે કે રોટલી વગર પણ ખાઈ શકો છો. તો બીજું શાક જોઈએ તો આપણે પેનની અંદર આપણે થોડુંક તેલ લઈ લઈશું ને સરસ રીતે ફેલાવી કાઢીશું. ત્યાર પછી જે આપણું સ્ટફિંગ હતું એ સ્ટફિંગ આપણે એટલે કે બટાકાનું શાક આ ટામેટાને અંદર જે કાપ પાડ્યો હતો એને અંદર ઊંડે સુધી ભરી દઈશું. આ રીતે તમારે બધા જ ટામેટાની અંદર બટાકાની છીણ ભરી દેવાની રહેશે. હવે આપણે પેનમાં ટામેટાં ભરી દીધા છે. આપણે અડધો કપ જેટલું પાણી નાખ્યું છે ને ઉપરથી આપણે થોડુંક એની ઉપર મીઠું લગાવી દેવાનું રહેશે, એટલે ટામેટામાં મીઠાનો સ્વાદ સરસ રીતે આવી જાય. ઉપર તમે સંચળ, ધાણાજીરું પાવડર કે પછી મરી પાવડર પણ નાખી શકો છો.
અને આપણે એને ધીમી આંચ ઉપર ચડવા માટે મૂકી દેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે થોડુંક ચેક કરતા રહેવાનું રહેશે અને ટામેટાને થોડાક ઉપર નીચે થોડાક ફેરવતા રહેવાનું રહેશે, એટલે ટામેટાં બધી રીતે સરસ રીતે ચડી જાય. અને આપણી છીણ તો એકદમ સરસ રીતે આપણે ચડેલી જ છે, એટલે ફક્ત આપણે ટામેટાને ચડાવવાના રહેશે. હવે આપણું આ શાક ઘણી રીતે ચડી ગયું લાગે છે અને આપણે જે બાજુ થોડું કાચું લાગતું હોય એને આપણે થોડુંક ફેરવી દેવાનું રહેશે. બધા ટામેટાં સરસ રીતે ચડી જાય ત્યાં સુધી આપણે આ શાકને ચડવા દઈશું.
ટામેટાનું શાક આ ચડી ગયું છે કે નહીં એ આપણે ચેક કરવા જોઈશું તો અંદર અંદર સુધી ચપ્પુ મારી જોઈશું. નામ પણ આમ દેખાય છે કે એકદમ સરસ રીતે ચડી ગયું છે.
તમને અમારા ભરેલા ટામેટાં અને બટાકાની છીણનું શાક એ બેમાંથી કયા શાકની રેસીપી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.